આઈ જા, સારું કર્યું હો, ભીડ ઓછી છે મેળામાં નહીં?
જો અલ્યા, પગ મેલાવી જગ્યા નહીં કે ભીડ ઓછી છે.
પણ મફુ કાકા, પબ્લિક તો બરોબર, પણ આ બધું આઈસર ના ટ્રેક્ટર ને ગાડીઓ બધું કેમ લઈને આવી આટલી આટલી પબ્લિક?
આ તો આ પેલા ડોહો ને ડોશી નું પોર કોઈ મરી જાય ને, કોઈ ડોહોમાં મરી જાય, ડોશીમાં મરી જાય, અહીંયાના ફૂલ તેરવા આવે.
હા, એવું હોય?
હોય આ તો બારે માસ આવે બધા ટ્રેક્ટરો ને કા ખટારા ને બધું એનું ભરી ભરીને આવે.
તો મેં મફુ કાકા વાત કહું, મારા કાકો 5 થી 6 મહિનાથી તીર્થયાત્રાનું કઈ નીકળી જાય, હજી ઘેર વળતા આયા નહીં. મેં એને તમે જોવો તો ચટલાય ગોતે ગોતમ કોઈ બાકી જ રાખ્યું નહીં. આજ મારે મેળામાં ફરવા આવવાનું કારણ શું? તું કોક કરીને મારા કાકો મળી જાય.
નજરે પડે.
હા,
વાત સાચી છે.
ભગવાન તો બાપડા ને ફૂલ તેરો હોય તો કને તેરવે, હવે ડોહા જતા રહ્યા.
હવે આટલા ડોહો હતા પણ વાત સાચી, તાર ડોહો પાછા ઉંમર લાયક હતા, પાકા જીબડા જેવા હતા. હવે ચી વખત દોણીઓ નીકળી ગયો હોય શું ખબર. તો મારું તો એક જ સલાહ છે કે ભાઈ આપણે આયા છે આટલે બરાબર, તો ઘડી ઘડી પાછું અવરાય નહીં, તો આપણે ફૂલ તેવરી જ જતો.
હા, એ વાત આજે મરી ગયા હોય તો એના આત્માને શાંતિ મળી જાય.
હા, આત્માને શાંતિ થઈ જાય.
એવું હોય?
હા, હવે મોકો તને મળે છે નહીં, અત્યારે ફૂલ દઈએ નોમના તેરવી દે તો કદાચ મરી ગયા હોય તો એના આત્માને તો શાંતિ થાય કે.
અને એનો આત્મા વડે જો તારામાં રહી ગયો ને જો એને વળતું આપવું છે ને તો પાછો દીવડો પાછો આવશે.
એવું?
ઓય, આમ ફરીને દીવડો પાછો આવશે.
હા, તો હેડો આપણે જઈએ.
તેરવી જ નાખવા છે ને.
હા,
તો હડો પેલી બાદ બોમણ હોય તો ભેગા થઈએ.
હેડો બોમણ જોડે તા તો ફેર અવરાય ના અવરાય. સાચો જ ના હે ને.
થાક તો કોઈ નહીં લાગે મફુ કાકા.
મફુ કાકા થાકની શું વાત કરો, આ તમે કઈ તો વન લાયા, પણ હવે કરશું હું?
એટલે હવે એ વાત સાચી, આપણે વિધિ તો પાછી આપણને ત્રણેમથી એક આવડતી નહીં.
હા, વિધિ વાળો માણસ તો કોક દોહન.
મોણા તો ખોળવો જ પડશે કે તંત્ર મંત્ર તો બોલે કે.
મન તો કોઈ એ ખબર નહીં પડતી હો મફુ કાકા.
આમ પૈસા જ લાયો હે ને, ના કઈ
પૈસા એટલે આવ્યો ઘેરથી હેડ્યો એટલે લઈને નીકળ્યો તો.
શું ઊભો છો? હા, અને
અમારા ભાવાના ભાત 6 મહિનાથી જાત્રા ધામ જતા રહ્યા છે.
જાત્રા છે. હા,
એટલે હવે જીવે છે ટપકી પડ્યા છે ખબર નહીં. એટલે મેં કીધું ઓય આયા છે આપણે જતા રહ્યા એમ જ સમજીને એમની વિધિ કરાવી છે.
100% સાચી વાત, વિધિ તો કરાવી દેવો.
ફૂલ તેરવવા છે એમ.
હા, ફૂલ ફેરવી દેવો પડે. તો એના માટે હું માણસ જોવો છો?
મોણા હોય આજે જૂનું વિધિ જાણતો હોય તંત્ર મંત્ર.
અલ્યા યાર, તમે મને પૂછો ખાલી જૂની વિધિ એટલે તમારે જેવા મંત્ર બોલાવાય એવા મંત્ર બોલશે. એકથી એક ચડિયાતું માણસ મારા પાન કોન્ટેક્ટમાં ખરેખર.
એવું
હા હા, ઘણા બધા મારા પાહણ આવું કે.
એટલે મંત્ર અમારે કેવા બોલાવે ખબર છે?
હા,
આ ડોહબા તો દીવડો લઈને જોય ને આગળ વળીને પાછા આવે એવો.
એટલે જઈને પાછા આવે એમ ઘેર રાખવાના છે,
હા, એટલે અમે માટલીમાં બેહારીને લઈ જઈએ ઘેર.
ઘેર લઈ જઈએ.
આ ભાઈને પરણવાનું છે, આ ભાઈ એમને એકલો જ છોકરો છે, તો આ ભાઈના વિવાહમાં ટેટો કોણ ફોડે?
હા, વ્યવહારિક ભા જોવું ગમે તે પણ ગયડો માણસ સારો તાણ.
જોઈ જ કે યાર.
હું કહું એવો માણસ જોતો તો એવો માણસ છે આપણા પાસે, એવું નહીં કે નહીં.
આ તો વરઘોડું સાડી હોય ડોહબા ચી વખત ટેટો આવીને ફોડી જાય, શું ખબર પડે? તો છોકરાને ખબર હોય.
હા, એ વ્યવહારિક છોકરા
હા, આમ આપડા નરક કેટલો હતો
હરખ હતો બહુ, આ તો મારો લાલ મારો લાલ કરતા.
બહુ ફરક. અરે અરે, જોજો તો એના માટે સારો જ માણસ જોવો, હું તો એમ કહું છું યાર.
એટલે છે તમારા ભાડમાં.
અલ્યા યાર જોરદાર, હું કહું છું ને એક થી એક ચડ્યા તો.
લે હડો તાણ, હવે વાર નહીં કરવી.
હેડો તાર.
હાલો બતાવું, આ બાદ જવું પડશે.
અરે હિમણા જઈએ હેડો.
હેડો હેડો.
એ માં, આ 100 મહિનેથી હવે માં જાત્રા ઉપર જોતો બધા ધામ ભર્યો, પણ માં હવે છેલ્લે શિવપુર આવ્યો છું અને શિવપુરનો આખો મેળા ફરીને હવે માં ઘેર જાઉં છું. એટલે મારા લાલના વિવાહમાં કોઈ વિઘન ના આવે માં. હવે આખો મેળો ફરી જશું. હવે છેલ્લે છેલ્લે મારા લાલ એટલે મારે સેલરી લઈ જાવ છો હો. શું તો આનું શું છે આ એકનું?
40 રૂપિયા વાળી લે.
ચાલીવાડી.
હા.
અલે ભૂપત, અલે પેલા મોકલી છે કે ઘરાક જ નહીં લાવ્યા.
હા
મને લાગે છે મેળો આ ફેલ જવા, આપણો કોઈ મેળ જ નહીં આવે.
ઓય, આ તો ભાઈ થઈ છે પૂનમ, છેલ્લો દાડો છે.
અરે તારે હું શાનનો મોકલ્યો, મેં કીધું લાય ઘરાક લાય ઘરાક, પણ લાવતો જ નહીં. બોલ શું કરવાનું આમ?
તાણે એટલે બાલાજી પેલો આવે સુરત નહીં?
અલ્યા એ જ આવે છે, જલ્દી હટજે, ફટાફટ તૈયારી કરી દઈએ આપણે.
લે હડો હડો હડો.
હા નજમ નવરા પડ્યા છીએ આવો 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 આવો, હા લગ નવરાઈ મળી. બોલો તમે આવી ગયા તમે જગ્યા જ નહીં હોતી.
હોય છે ભાઈ? હા હોય તો આજ ભાઈ ખતરનાક વિધિ કરી દે, ખબર નહીં.
બેજા ભાઈ, બેજા હેડ, બેજા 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 બેજા.
તો ફોટો બોટો લાયા છો?
ફોટો જ નહીં.
આમ ફોટા મને વિધિ જ ના કરવાની અમારે.
તારા માણસ તો ઓળખવો પડે યાર.
અલે ભાઈ, તાર ભાનો ફોટો મોબાઈલ માં જો જ નતો,
માણસ તો જોવો પડે, બીજા ઉપર વિધિ ચાલુ નતો પડે.
મોબાઈલમાં છે ને?
કાઢીને મેલ દે ફોન.
આ મોબાઈલ માં કઈક થઈ ગયું, મેલો મેલો.
ના ચાલી ના, બધા વિધિ જ કરવી છે કે આપણે તો. આ બાજુ આ બધા.
હા આયા આયા ડોબા, ઓ ફમતાબા, કેવા હે છે?
ઓહો, જેવા ભાસી જોકી આ જેવા રૂપાળા લાગે છે.
આણે
હા હા હા, ઈવાનું ભૂમતું જોજો પાઘડીનું.
વાના તો ભાઈ ભાઈ
હા હા, બધી વિધિ કઈ નાખ, જબ્બર ભાસ હો,
ખતરનાક પાછું ખરેખર.
હારા હતા.
બહુ ભારે છે ભાઈ.
વાત સાચી.
અને હું ખાતા ભા?
બા તો મગજ ખાઈ જતા અમારા મોટી આડાનું.
હા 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 હા, અને નોમ
એવું નહીં યાર.
હા ફૂમતોજી.
હું હતું ભાનું? ઓહો હો, હું નોમ છે? ભૂમતો બા,
વાહ ભાઈ, એનું પેલું ફૂમતું લાગે છે.
જોરદાર તાણ ખતરનાક નોમો પણ.
ખતરનાક નોમ છે.
હા
વાત સાચી.
હા, તે હું શું કઉ છું, ઓવન વિધિ પાછી અવળી કરવાની છે, એટલે તારવીન પાછા લાવવાના છે, ઈવોના આઈટમ જવા નહીં દેવાના.
હા કેમ એવું કરવું છે પાછું?
તાણ ઓના લગન છે, લગન જોવા માટે પાછા લાવવાના છે.
ઓહો હો હો,
હવે અમારે એ ફૂમતાબાને એક જ લાલ છે આ,
હા
હા
એટલે એનો ભાઈના વિવાહ છે, એટલે ફૂમતો બા જતા રહ્યા છે.
હા,
તો હવે વિવાહમાં ટેટો કોણ ફોડે ને ઘોડી પર કોણ ચડાવે?
ઓહો,
ડોહાને બહુ હરખ હતો.
હા,
હા હા, સેવા લાગે છે પણ ડોહો હરખ જ હોય કા.
પહેલથી ઘોડી નક્કી કરી, પહેલથી તરવેર નક્કી કરી,
હા,
ઓહો હો હો,
ઘણો શોખીલો ડોહો હતો.
હોવા હોવા,
પેલા ડોહાના આપણા દીવડામાં પેણે આખા જણ દીવડા ભમીને પાછા આવીને માટલીમાં પેહી જાય એવા કરવાય.
એટલે પાછા તો લાવવા જ પડે, હું તો કહું.
અરે બધું કરી આલું
અરે લાઈ દે હ.
હા, આપણે શ્લોક એ ટાઈપ ના બોલવાના પણ હો.
તાણ.
એટલે તો વરઘોડું સડશે એટલે તો સોના મોના આવીને ટેટો ભ્રુમ દઈને ફોડી જાય.
હા,
પણ એમ બાપુ કાકા, ઓય તો માટલી ચો, આ તો પત્તા ઉપર પાછા આવશે તાણી ને.
એ તો પત્તા પર જ હોય ને, એનો વજન
તમને ના ખબર દેશી
આ તો બધું વિધિમાં આવે
આત્માનો વજન
આ બધું વિધિમાં મારામાં આવે યાર.
યાર. હા
વાપરો,
તો બધું એના પર જ થાય.
હા,
આત્માનો વજન ફોરો હોય તો પંતા પર જ તરે.
તારે આ કેટલા રૂપાળા ભા હારા લાગે છે યાર, જોજો પંતા ઉપર જ તરી છે.
હા તાણ
તાણ પંતા ઉપર હા હા,
ચાલુ કરો હેડો, હવે મોડું થાય ભાઈ, બધું મગજ તમે ના પાકો.
હાડો તાણ, હવે આપણે ચાલુ કરો. બાલાજી તમે ચાલુ કરજો, પેલા મંત્ર બોલો પછી પાછળ શરૂઆત.
ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ભગવાન વિષ્ણુ.
ઓ
જે લાયો ઘરા હારું કર્યું ભાઈ, પેલું બોણીનું.
ઓ આ હું કરો તમે?
ઓ બોલો બોલો.
આ તો પૈણવાના મંત્ર બોલે.
અરે શરૂઆત જ અહીંથી થાય,
આ તો યાર કોકન
આ પહેરવાનો માહોલ છે.
ભગવાનના નામથી જ.
આ લાલને પહેરવાનો એટલે પેલા એ બોલાવવા
હા
લાલને પરણાવવાનો નહીં ને, આપણે પરણાવવાનો છે અને
માટે.
આ એ ખરું.
બાને પાછા લાવવાના છે, ઘોડી ઉપર ભાઈને બિહારવાનો છે.
આ એ તો એનું વિવાનું વપડશે એટલે જ પાછા વળશે કે
તારે પછી
હા
યાદ આવી જાય કે
એટલે આ બધું જોવું પડે. લે ભાઈ, આપડે પેલા મંત્ર ચાલુ કરી દે તું.
હા, પેલા લાલના કી થોડો હમણાં આય.
હા, આગો આય, આગો આય, આગો આય એટલે. હા,
ઓમ ફૂમતાળજીના લાલને પૈણાઓ, ફૂમતાળ કાકા પાછા આવો.
અરે લાલ ફૂમતાપાનો જેટલો ઓછું હોય ને દિલમાં બધું ભરેલું કાઢી નાખો તમારો ખજાનો, એટલે પવિત્ર થઈ જાય અને આત્મા ખબર છે એમ નહીં પડતી.
થોડોક
હા
હા, તાણે થોડું ઉતાળું રહો, આમ હાલત લાવી દઉં છું ફૂમતાપાન તો ફેવરીને પાછો.
ઉતવાળું રો
અલ્યા આનો કોનો અવાજ આવે છે? અલ્યા આ તો મારા લાલનો અવાજ છે.
કાકા.
આ બેઠા લે આટલા બધા શું કરે છે? વાઘુડોન આ મને લાગે વાઘુડે જ રીવાડો લાગે છે.
કુદરત તારા ખજાને ખોટ શું પડી, લઈ લીધા મારા ફૂમતાપાને કરે.
ખોટ શું પડી લીધા ફૂમતા બાને.
ઓખડી રડી રો ભાઈ રો થોડો.
થોડો રો.
રોવું પડે તાણે જ આપશી ફૂમતો પાતો.
ઓ ફૂમતાબા સ્વાહા.
ડોહો કી છે આખો રક ડોહાન કી સાઈડમાં હવે વિધિ ચાલુ છે, ખબર નહીં પડતી હોય વચમાં આયા કરે છે.
હા હાલ નંબર નહીં આવે, હજી વિધિ ચાલુ છે.
લે મફુ કાકા, એ મફુ કાકા,
આ હે ભગવાન, જય કૃષ્ણ, જય ભગવાન.
આત્મા છે, કોઈ હલતા નહીં, આત્મા આવી ગયો. આત્મા આત્મા
આત્મા છે અલ્યા, કોઈ બે હશો એ બાદ જોહો ને હોય જોન આલો કે કોઈ બે હશો હમણાં જતા રહે.
તમે કોઈ બેસો હા, પાછા જતા રહી.
આ જેટલી વિધિ કરીને બોલાયા છે.
ઓમો જોનાલો
હા, મજો ના લો.
આ તો મારા લાલ માટે હું તો 100 મહિના તીરથ કરીને આવ્યો.
ઓય હાલો ફોટા નાખો. હા, દર્શન કરી લ્યો આમ.
સ્વાહા ફૂમતા બાપ સ્વાહા.
સ્વાહા ફૂમતાભા, લ્યો લ્યો, દર્શન કરી લ્યો.
હા આવ
આ કમ્પ્લીટ. વાત એ બે હો પેલા બાન આમ ચાલતું જ નહીં યાર.
પણ ભાનો.
એ તો આત્મા છે, ફરે જ આ આપે, તમે ચિંતા કરશો નહીં, આઈ ગયો છે.
હા
અલ્યા આત્મા નહીં મો.
આત્મા બોલે ઊભો થા. તમે બધા બેસો એક.
આત્મા છે, આત્મા, ચિંતા કરો આત્મા,
આત્મા છે.
અહીંયા હજુ મન તમે બધા બેસો હોય એક ઉભા ના થતા. તું ઉભો થા.
કોઈ ચિંતા કરશો નહીં.
કોઈ ચિંતા કરશો નહીં, એ તો રવાનું,
એ તો
ના ઉભા રહો.
બોલે જાય.
એ તો બોલે જાય આત્મા તો. આપા વિધિમ જો.
આત્મા છે.
પણ આ તો આત્મા તો મારવા માંડ્યા તો
કાયા છે આજે.
અરે આ તો કાયા છે, આત્મા કાઈ થાય, ચિંતા કરશો
આત્મા કાઈ થાય, બોલાય એટલે કાઈ થાય.
એ તો ઘણી વાર લાડ કરે,
નહીં, આત્મા કાઈ એ તો ઘડી ઘડી લાડ, આ તો લાડ છે, લાડ
હા, લાડ છે, આ તો લાડ.
હવે
લાડ કરે.
છે.
લાડ છે.
મારી વાત સાંભળો.
હા,
તમે અમારી જેવા જેવા આ જીવતન તમે કેટલા કેવડ્યા છી?
પેલા વહેલું છે આજે.
આત્મા છે, તમે બેહો, પેલા વેલી જ છે, ચાલુ જ
પેલા વેલું છે એટલે
આ તો પાછો આત્મા.
કર્યું છે ને મારે.
ભાઈ માટલી લાવો, માટલી પૂરી દઈએ. ભાઈ દશરથ માટલી લાય.
મને આત્મા નહીં લાગતો, મને આત્મા નહીં લાગતો.
હા
આત્મા નહીં દોડો મફુ કાકા તો ફૂમતા
હે
કાકા કાકા કાકા, મને હું શું કહું તમને?
પાસે.
અલ્યા થોડી એ આત્મા નહીં આત્મા.
આ મારું 500 પાટણ. હા.
જય માતાજી મિત્રો, અમારા મિત્ર એવા બાલાજી, તેમની ચેનલનું નામ છે,
અમેઝિંગ વાઇલ્ડ બોય મિત્રો.
હા, તેમની ચેનલની લિંક અહીંયા આપેલી છે. તો મિત્રો, આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને હા, અમને જો